સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું કેરીના રસનું શ્રીખંડ. તો એના માટે મેં અહીં ફૂલ ફેટનું બે લીટર દૂધ લીધું છે. શ્રીખંડ બનાવવા માટે હંમેશા દૂધ ફૂલ ફેટનું જ લેવાનું અને ઉફાળો આવે ને ત્યાં સુધી ગરમ કરવાનું અને ઠરે ને પછી આપણે એમાં મેરવણ કરી અને ઓવરનાઇટ માટે જમાવા મૂકી દેવાનું. તો મેં આખી રાત માટે જમાવા રાખ્યું હતું. તો જુઓ, આપણું દહીં કેવું સરસ ઢેફા જેવું થઈ ગયું છે. તો હવે એને આપણે આ રીતની કાણાવાળી વાસણ લઈ અને એમાં વ્હાઈટ કલરનું મલમલનું કાપડ પાથરી અને દહીં બધું આપણે એમાં નિતારવા મૂકી દેવાનું છે. તો આ રીતે આપણે દહીંને થોડુંક નિતારી લેવાનું છે આપણાથી બને એટલું, અને પછી આને આપણે ગાંઠ વાળી અને બાંધી દેવાનું છે. આટી મારીને મૂકો તો પણ ચાલે, પણ ગાંઠ મારીને મૂકવું હોય ને તો એ ઢીલું ન પડે અને એકદમ પ્રેસ થઈને સરસ બધું પાણી નીતરી જાય. તો મિત્રો, વિડીયો જો ગમતા હોય મારા તો એક લાઇક આપજો અને તમારા ગ્રુપમાં શેર કરજો અને ફરી બીજા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરજો કે જેથી કરીને મારા આવનાર વિડીયોની નોટિફિકેશન તમને તરત મળે. તો હવે આ રીતે બાંધી અને આની માથે આપણે કંઈક વજન મૂકી દેવાનો. તો જો આ ગાંઠ જાડી છે તો આ નહીં ચાલે. તો હવે આની માથે હું ખાંડણી મૂકી અને આને આપણે ફ્રીજમાં મૂકી દેવાનું છે કે દહીં આપણું ખાટું ન થાય. તો સાત આઠ કલાક માટે મેં આને ફ્રીજમાં મૂકી દીધું હતું. તો હવે આપણે જોઈ લઈએ કે આપણું પાણી કેટલુંક નીતરું છે. તો જુઓ, દહીંમાંથી પાણી સરસ નીતરી ગયું છે અને દહીં આપણું એકદમ ઢેફા જેવું સરસ થઈ ગયું છે. વાહ, મસ્ત તૈયાર થઈ ગયું છે આ. તો આને હવે આપણે આ રીતની ગરણીમાં થઈને આપણે પસાર કરી દેવાનું છે કે જેથી કરીને જે દહીંની કણીઓ હોય ને એ બધી ભાંગીને સ્મૂથ થઈ જાય. જો આ પ્રોસેસ કરો ને તો આપણે દહીંને છે ને વધારે ફેટવું નહીં પડે. જો ફેટીશું ને તો જ એ સ્મૂથ ને મુલાયમ લીસું તૈયાર થશે, નહીંતર પછી એ કણી કણી થશે. તમે જો એમ જ ખાંડ નાખીને હલાવીને મૂકી દેશો ને તો તો આ રીતે આપણે બધું દહીં ગરણીમાંથી કાઢી અને પછી આપણે એને સાકર નાખવાની. તો આ મસ્કો મારો છે ને એક મોટા બાઉલ જેટલો તૈયાર થયો છે. તો આપણે એમાં એક બાઉલ મસ્કો હોય ને તો એમાં બે વાટકા જેટલી મેં મિશ્રીનો પાવડર કર્યો છે. જો તમે ખાંડ કરતા હોય ને તો થોડીક ઓછી કરવાની, કારણ કે ખાંડમાં ગળપણ વધારે હોય છે. એટલે આમાં મેં બે વાટકા જેટલો અને એક વાટકા જેટલો મેં અહીંયા રસ કર્યો છે. તો આને આપણે બરાબર હલાવી લેવાનું છે.
થોડોક એલચી પાવડર કર્યો છે. એલચી આપણે વધારે નથી કરવાની, બસ ખાલી સ્મેલ આવે એટલે જ, કારણ કે એલચીની સુગંધથી આપણે કેરીના રસનું જે ફ્લેવર હોય ને એ દબાઈ જાય, એટલે એલચી આપણે અને સ્કીપ કરો તો પણ ચાલે. તો હવે આ રીતે આપણે બધું એક રસ કરી દેવાનું. આ રીતે ફેટીશું ને એટલે બધું એક રસ થઈ જશે. તો હવે એમાં હું સૂકો મેવો, જો કેટલું સરસ સ્મૂથ થઈ ગયું છે ને. તો હવે કાજુ બદામ અને પિસ્તાનું મેં કતરણ કરી રાખ્યું હતું ને એ આમાં પધરાવીને મિક્સ કરી દઈશું. જો આપણે મિશ્રી કરી છે તોય કેટલું ઘટ આપણું શ્રીખંડ દેખાય છે. નહીંતર એના પાણીથી થોડુંક ઓલું થવું જોઈએ ને, પણ કારણ કે આપણું પાણી જે સરસ નીતરી ગયું હતું એટલે આમાં પાણીનો ભાગ બિલકુલ હતો જ નહીં. તો મિત્રો, આ રીતે જ તમે ફ્રીજમાં રાખી અને નિતારવા મૂકશો ને તો તમારું શ્રીખંડ પણ સરસ તૈયાર થશે. તો જો તૈયાર થઈ ગયું છે ને આપણું સુંદર પ્રભુને સોહાય એવું શ્રીખંડ. તો જુઓ કેટલું બધું ઘાટું છે. હજી મેં આને ફ્રીજમાં પણ નથી મૂક્યું. જો તમે ફ્રીઝરમાં મૂકો ને તો બહુ સરસ તૈયાર થઈ જાય. તો હવે આને આપણે એક બાઉલમાં સર્વ કરીશું અને ઉપર થોડાક કેરીના ટૂંક કરીશું. તો તૈયાર છે આપણું કેરીના રસનું શ્રીખંડ. તો આપ પણ હજુ ગરમી પડે છે તો આપના પ્રભુને અરોગાવો અને મને કમેન્ટમાં કમેન્ટ કરીને કહેજો. ફરી મળીશું એક નવી રેસીપીમાં. જય શ્રી કૃષ્ણ.